જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે આવી ગયા છે ભાવનગર ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છે. તો હવે આપણે અંદર જઈએ એટલે તમને બતાવું. તો આપણા ફૂલ વ્લોગમાં તમે જોતા રહેજો. હવે આપણે અંદર જતા રહીએ અને અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. તો હવે હું જઉં છું ત્યાં અંદર અને બધા ગયા છે, મારી બેન ને બધા અંદર ગયા છે. તો હવે હું જઉં છું, બરાબર. તો જોતા રહેજો આપણા વ્લોગમાં. અને આપણે અંદર જઈને, અંદર તો ફોન અલાઉડ નહોતો એટલે આપણે વિડીયો અંદર શૂટ કર્યો નથી. અને આ બાજુ બતાવું, હજુ આપણે ઉપર જઈએ છીએ ત્યાં દર્શન કરવા માટે ખોડિયાર માતાજીના મંદિરની પાછળ એક મસ્ત તલાવ આવેલું છે અને અમે ત્યાં આવી ગયા છે, જોઈ શકો છો. આ બાજુ રહીને આપણે આવ્યા છીએ અને તમને નજારો બતાવું તલાવનો પાછળ, જોઈ શકો છો તમે આ બાજુ. અને બધા ઊભા છે. તલાવ તમે જોઈ શકો છો ઠેક સુધી અને નજારો પણ બહુ મસ્ત જ છે. અને તલાવની અંદર માછલીઓ તમને બતાવું.
બતાવો માછલી બતાવો. અંદર પણ ગયા કાન સુધી મોટી મોટી
ત્યાં પણ એક મંદિર છે.
આવ દોત કચીડો.
કચરક કચરક બોલાડે.
જોઈ શકો છો ઠેક સુધી તલાવ બહુ મસ્ત છે.
નકરું એવું તો કરો.
ને હવે આપણે અહીંયા ફોટા એવું થોડી વાર પાડીશું. આ બાજુ પણ નજારો જોઈ શકો છો.
ફોટા પણ બતાવજો.
તો હવે અહીંયા આપણે થોડા ફોટા પાડી લઈશું. અહીં આમ ઝૂમ કરીને આવું બતાવજો. હવે અહીંયા આપણે માછલીઓને પૌવા ખવડાવી દીધા છે. જોઈશું, હું માછલીઓ તમને બતાવું કેટલી બધી માછલીઓ છે. અને આ બધા અહીંયા હજુ ફોટા જ પાડે છે, જોઈ શકો છો. ત્યાં મંદિર છે. તો હવે આપણે જઈએ છીએ હવે પાછા, ત્યાં તલાવ છે ત્યાં જઈએ છીએ. નજારો તો તમને બતાવી દીધો છે, જોઈ શકો છો. તો જોતા રહેજો આપણા ફૂલ વ્લોગમાં. અમે ત્યાં જઈને આવ્યા અને હવે પાછા જઈએ છીએ. આપણી જે આ ગાડી મૂકી છે ત્યાં હવે આપણે પાછા જઈએ છીએ. અને બહારથી તો તમે નજારો જોઈ શકો છો. અંદર તો ફોન અલાઉડ નહોતો એટલે આપણે લઈ ગયા નતા, જોઈ શકો છો. તો હવે જઈએ છીએ આપણે બહાર. તો હવે આપણે જતા રહીએ ગાડીએ, જે આપણા પાર્કિંગમાં ગાડી મૂકેલી છે ત્યાં જતા રહીએ.